નમસ્કાર દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું ફરીથી હાર્દિક સ્વાગત છે અને અત્યારે આપણે આવ્યા છીએ કોણાર્ક સૂર્ય મંદિરમાં. તો ચાલો જાણી લઈએ સંક્ષેપમાં સૂર્ય મંદિરનો ઇતિહાસ અને સાથે સાથે ત્યાં શું ટિકિટ છે તેના વિશે પણ તમને માહિતી મળવાની છે, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. કોણાર્કનું સૂર્ય મંદિર ભારતના ઓરિસ્સા રાજ્યમાં પુરી જિલ્લાના નામક શહેરમાં સ્થિત છે અને લાલ બલુઆ પથ્થર તથા કાળા ગ્રેનાઇટ પથ્થરથી ઈસવીસન બારસો છત્રીસથી બારસો ચોસઠના ગંગવંશના રાજા નૃસિંહદેવ દ્વારા બંધાવવામાં આવ્યું હતું. તો દર્શક મિત્રો, સામે તમે જે જોઈ રહ્યા છો આ છે મેઇન ગેટ. આ ગેટની અંદર આપણે એન્ટ્રી કરવાની રહે છે અને અહીંયાથી સૂર્ય મંદિરે આપણે જવાનું રહે છે. અને આપણે ટિકિટ લેવાની રહેતી નથી, કેમ કે આપણા બસમાં જે ગાઈડ હોય છે તેણે અગાઉ ઓનલાઈન ટિકિટ લઈ લીધી હોય છે. ટિકિટની વાત કરીએ તો અહીંયા ઇન્ડિયન સિટીઝનને ચાલીસ રૂપિયા ટિકિટ છે અને ફોરેનરને છસો રૂપિયા ટિકિટ લેવામાં આવે છે. કોણાર્કના સૂર્ય મંદિરને યુનેસ્કો દ્વારા સન ઓગણીસો ચોર્યાસીમાં વિશ્વ ધરોહર સ્થળ ઘોષિત કરાયું હતું. કલિંગ શૈલીમાં નિર્મિત આ મંદિર સૂર્યદેવના રથના રૂપમાં નિર્મિત છે. આને પથ્થર અને ઉત્કૃષ્ટ નકશી કરીને ખૂબ જ સુંદર બનાવવામાં આવ્યું છે. સંપૂર્ણ મંદિર સ્થળને એક બાર જોડી ચક્રોવાળા સાત ઘોડાથી ખેંચાતા સૂર્યદેવના રથના રૂપમાં બનાવ્યા છે.
બધા લોકો અત્યારે સાથે જ છીએ અને જે બસની અંદર ગાઈડ છે તે ગાઈડ અત્યારે થોડોક આગળ છે અને અહીંયા આપણે ટિકિટ લેવાની હતી, કેમ કે બસમાંથી જ આપણે ટિકિટના પૈસા આપી દીધા હતા. અહીંયાના જે ગાઈડ છે તે પહેલાંથી જ ટિકિટ રાખીને મૂકે છે, જેથી આપણો ટાઈમ બચે. તો હવે આપણે ધીમે ધીમે સૂર્ય મંદિર તરફ આગળ વધી રહ્યા છીએ અને અહીંયાની અત્યારે ગરમીની વાત કરું તો રાતે થોડી ઠંડી લાગતી હતી, પણ દિવસમાં બહુ વધારે ગરમી અહીંયા પડે છે.
અને આ મંદિર પોતાની કામુક મુદ્રાઓવાળી શિલ્પકૃતિઓ માટે પ્રસિદ્ધ છે. આજે આનો ઘણો ભાગ ધ્વસ્ત થઈ ચૂક્યો છે. આનું કારણ વાસ્તુદોષ તથા મુસ્લિમ આક્રમણો કહેવાય છે. અહીં સૂર્યદેવને વિરંચી નારાયણ કહેવાતા હતા. એક કથા અનુસાર ગંગવંશના રાજા નૃસિંહદેવ પ્રથમ એ પોતાના વંશજનું સર્વસ્ત્ર સિદ્ધ કરવા હેતુ રાજસી ઘોષણાથી મંદિર નિર્માણનો આદેશ આપ્યો હતો. બારસો વાસ્તુકારો અને કારીગરોની સેના એ પોતાના સૃજનાત્મક પ્રતિભા અને ઉર્જાથી પરિપૂર્ણ કળાથી બાર વર્ષોની અથાગ મહેનતથી આનું નિર્માણ કર્યું હતું. અને રાજાએ પહેલાંથી જ રાજ્યના બાર વર્ષની કર પ્રાપ્તિ બરાબર ધન ભેગું કરી લીધું હતું.
આ મંદિર સૂર્યદેવને સમર્પિત હતું, જેમને સ્થાનીય લોકો બિરંચી નારાયણ કહેતા હતા. આજે જે ક્ષેત્રમાં સ્થિત હતું એ અર્ક ક્ષેત્ર કે પદ્મ ક્ષેત્ર કહેવાતું હતું. પુરાણ અનુસાર કૃષ્ણના પુત્ર શાંબને તેના શ્રાપથી કોઢ રોગ થયો હતો. શાંબે મિત્રવનમાં ચંદ્રભાગા નદીના સાગર સંગમ પર કોણાર્કમાં બાર વર્ષ તપસ્યા કરી અને સૂર્યદેવને પ્રસન્ન કર્યા.
जो मंदिर चलता हूँ, कोई माताजी मंदिर होते हैं, शक्तिपीठ, तो मेन दरवाजा पर दोनों साइड में दो शेर देखने मिलते हैं। कोई विष्णु टेम्पल चलता हूँ तो शेर का नीचे हाथी देखने मिलते हैं। लेकिन यहाँ पर देख सकते हैं एक आदमी है, आदमी आदमी को दबाया हाथी, हाथी को दबा दिया शेर। ये आत्मा हो गया भरत राजा, जिसी का नाम लेके कंट्री का नाम बोलते भारतवर्ष का सनातन धर्म। सनातन धर्म को डाउन किया था बौद्ध धर्म, बौद्ध धर्म सिंबल हो गया हाथी। बौद्ध धर्म को डाउन कौन किया ना हिंदू धर्म, हिंदू धर्म सिंबल हो गया दुर्गा का वाहन शेर। दूसरा मतलब शेर बोलते ताकत की निशानी, हाथी बोलते गजलक्ष्मी मीन्स पैसा की निशानी। पैसा और ताकत ये दोनों चीज एक मनुष्य के पास में होने से घमंड, अहंकार, ईगो सृष्टि करते हैं, आदमी लास्ट में डाउन हो जाता है। इसको बोलते हैं strength and wealth kill the man. इसके मतलब कोई मंदिर को अंदर जाने के आगे से मन का अंदर में जितना ईगो अहंकार है ना, परित्याग करके मन का अंदर बाहर छोड़ के कोई मंदिर के अंदर में जाने से गॉड को ही दर्शन मिलेगा। गॉड को दर्शन करने के लिए सारी चीज की कोई जरूरत नहीं। आइए चलिए। मंदिर का नाम बोलते हैं नाच मंदिर, नृत्यशाला, देवदास यहाँ नृत्य करते थे। और ये सामने वाला जो मंदिर है ये भी सूरज मंदिर नहीं है, ये मंदिर का नाम बोलता है हॉल ऑफ ऑडियंस, माने हम लोग जहाँ पर खड़ा होकर भगवान को प्रेयर करते हैं, प्रार्थना मंदिर। लेकिन इसको उन्नीस सौ तीन में बंद किया। बंद करने का मतलब इनके पीछे था सूर्य मंदिर, वो मंदिर जब धस गया, खंडित हो गया, टूट गया, ये भी धीरे धीरे टूटने लगा। तब इसको बचाने के लिए उन्नीस सौ तीन में चारों तरफ से दरवाजा बंद करके अंदर से पूरे मिट्टी भर दिया और तीनों भगवान को निकाल कर बाहर में लगा दिया, प्रभात सूर्य, मध्यान्ह सूर्य, अस्तगामी सूर्य। लेकिन ये मंदिर को देखे ऐसा चौबीस पहिया है, दाहिने तरफ से बारह, बाएं तरफ से बारह, साल के बारह महीना, बारह महीना में चौबीस पकड़ा। कितना पकड़ा होते हैं? दो पकड़ा होते हैं, कृष्ण पक्ष एंड शुक्ल पक्ष। शुक्ल पक्ष क्या होते हैं? लाइट होते हैं ना, आलोक होते हैं ना। इस तरफ जो बारह पहिया होगा ये बारह के ऊपर सूरज की रोशनी होगा, और इस तरफ जो बारह पहिया होगा ये होगा कृष्ण पक्ष, ये बारह के ऊपर में सूरज की रोशनी होगा नहीं। ओके, हाँ, ये सूरज, ये मंदिर को सात घोड़े खींच रहे हैं, एक दो तीन, इस तरफ दो देखिए और दो पीछे टूट गया। सूर्य के सात रंग, सप्ताह का सात दिन, रेनबो का बोलते हैं सात कलर।
हम्म, सप्ताह के सात दिन इसलिए सात।
सबसे एक अच्छी मतलब है गीता में लिखा है, ये मनुष्य जब ये सात घोड़े को कंट्रोल करेगा ना, वही होगा राम जी। क्या क्या ना, धर्म, सत्य, न्याय, प्रेम, करुणा, मैत्री एंड पवित्रता। ये सात चीज जिसका पास में होता है ना, यही मनुष्य ही भगवान। इसलिए राम जी मनुष्य से भगवान है, इसलिए हम लोग बोला ये सात गुण उनका पास में थी, धर्म, सत्य, न्याय, प्रेम, करुणा, मैत्री, पवित्रता। ओके। लेकिन ये मूर्ति होते हैं अस्तगामी सूर्य। प्रभु जी दिन भर के घूम घूम के थकी हुए, इसलिए घोड़े के ऊपर में बैठ के गप्पा चल रहे हैं। मध्यान्ह दिखाऊंगा, बारह बज गया, ज्यादा रोशनी चलाया, सिर में टोपी होगा। प्रभात सूर्य, प्रभु जी सुबह से नहाने के बाद में चूल को कपड़ा से बंधिए, थोड़ा बच्चा जैसा हंस रहे हैं, इसलिए प्रभात सूर्य को बोलते बच्चा, मध्यान्ह को बोलते युवक, अस्त को बोलते वृद्ध। ब्रह्मा विष्णु महेश। मैडम जगन्नाथ जी दर्शन हुआ ना? कितना मूर्ति है जगन्नाथ जी, बलराम, सुभद्रा, ये तीनों का हाथ है, है? हाथ है और नहीं है? मांगने से देने का। तीनों का कान है, बोलने से सुनेगा नहीं। तीनों का टांग है, बुलाने से आएगा नहीं। ये प्रभु जी बोलते हाथ नहीं दूंगा नहीं, कान नहीं सुनूंगा नहीं, पाँव नहीं तेरा पास में जाऊंगा नहीं। भगवान कैसा होगा? चलो who is God? भगवान कौन है? बोलिए भगवान कौन है बेटा? सबसे बड़ा भगवान है पिता और माता। गणेश जी बताए आपको, सबसे बड़ा भगवान है ये। आइए, ये अस्तगामी देख लिया, आइए।
સૂર્યદેવને બે પત્ની હતી, એકનું નામ સંજ્ઞા અને બીજાનું નામ છે છાયા. તો આ છાયા મંદિર તમે જોઈ રહ્યા છો. આ છાયા મંદિરમાં મંદિરની ઉપરના ભાગમાં ઘુમ્મટ નથી અને મંદિરની જે ગર્ભગૃહ છે તેમાં એક નાની મૂર્તિ તમે જોઈ શકો છો. આ છે છાયા દેવીની મૂર્તિ, જે સૂર્ય દેવ દેવતાના પત્ની હતા. કૃષ્ણના પુત્ર શાંબને આ જગ્યાએથી તેના પાપમાંથી મુક્તિ મળી હતી. આથી તેને ભગવાન સૂર્યનારાયણના સન્માનમાં શાંબે આ એક મંદિર નિર્માણની નિશ્ચિત કર્યું. પોતાના રોગનાશ પછી ચંદ્રભાગા નદીમાં સ્નાન કરતા તેને સૂર્યદેવની એક મૂર્તિ મળી. આ મૂર્તિ સૂર્યદેવના શરીરના જ ભાગની હતી. દેવશિલ્પી વિશ્વકર્માએ બનાવી હતી. શાંબે પોતાના બનાવેલ મિત્રવનમાં એક મંદિરમાં આ મૂર્તિની સ્થાપના કરી. ત્યારથી આ સ્થાન પવિત્ર મનાવા લાગ્યું. આ મંદિરની સંરચના જે સૂર્યના સાત ઘોડા દ્વારા દિવ્ય રથને ખેંચવા માટે આધારિત છે.
હવે આમાંથી એક જ ઘોડો બચ્યો છે. આ રથના પૈડા જે કોણાર્કની ઓળખ બની ગયા છે, ઘણા ચિત્રોમાં દેખાય છે. મંદિરના આધારને સુંદરતા પ્રદાન કરતા આ બાર ચક્ર વર્ષના બાર મહિનાને પ્રતિબિંબિત કરે છે, જ્યારે પ્રત્યેક ચક્ર આઠ આરાની મળીને બન્યો છે, જે દિવસના આઠ પહોરે દર્શાવે છે. મુખ્ય મંદિર ત્રણ મંડપોમાં બનેલ છે. આમાંથી બે મંડપ પડી ગયા છે. ત્રીજા મંડપમાં જ્યાં મૂર્તિ હતી ત્યાં અંગ્રેજોએ ભારતીય સ્વતંત્રતા પૂર્વે જ રેતી અને પથ્થર ભરાવી દીધા હતા. દ્વારોને સ્થાયી રૂપે બંધ કરાવી દીધા હતા, જેથી તે મંદિર વધુ ક્ષતિગ્રસ્ત ન થઈ શકે. આ મંદિરમાં સૂર્ય ભગવાનની ત્રણ પ્રતિમાઓ છે. પહેલી પ્રતિમા બાલાવસ્થા, બીજી પ્રતિમામાં યુવાવસ્થા અને ત્રીજી પ્રતિમામાં પ્રૌઢાવસ્થા દર્શાવે છે.